નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સીએમ કાફલાના અકસ્માતમાં એએસઆઈનું મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રાજસ્થાનના સીએમ ભજનલાલ શર્માના કાફલામાં થયેલા અકસ્માતમાં ઘાયલ એક પોલીસ કર્મચારીનું મોત થયું છે. તો વધુમાં જણાવી દઈએ કે મૃત્યુની ઓળખ એએસઆઈ ત્યારે તે સુરેન્દ્રસિંહ તરીકે થઈ છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે જયપુરમાં એનઆઈ ત્યારે ઇન્ટેક્સ કેસ પર સીએમના કાફલામાં સામેલ પોલીસ વાહન સાથે એક કાર અથડાઈ હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે અકસ્માતમાં 5 પોલીસકર્મીઓ સહિત 7 લોકોના ઘાયલ થયા છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે ગંભીર રીતે ઘાયલ સુરેન્દ્રસિંહ હાલત અત્યંત નાજુક હતી અને તેમને વેન્ટિલેટર પર સારવાર ચાલી રહી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.